ગીર જંગલ નજીક આવેલા હનુમાનગાળા મંદિર સમગ્ર વિસ્તારમાં આસ્થાનું કેન્દ્ર છે. પૌરાણિક મંદિર આવેલા છે ત્યારે અમરેલી જિલ્લા સહિત અન્ય જિલ્લામાંથી લોકો અહીં આવીને દર્શન કરે છે. આજે સ્થાનિકો અને વન વિભાગ સામે વિવાદો ઊભા થયા છે. ખાંભા પંથકના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. ખાંભા શહેર સજ્જડ બંધ રાખી વેપારીઓએ સમર્થન જાહેર કરી વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડી. રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચી આવેદન આપ્યું હતું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિત સ્થાનિક સરપંચો સહિત લોકો જોડાયા હતા. ચાલુ વરસાદમાં રેલી નીકળી રોષ સાથે રજૂઆતો કરવામાં આવી હતી. ધારી ગીર પૂર્વ ડિવિઝન દ્વારા જાહેર કરી જણાવવામાં આવ્યું હતું કે હનુમાનગાળા જંગલ વિસ્તારમાં આવેલું હોવાથી લોકોના વન્ય પ્રાણીઓથી રક્ષણ માટે રાત્રિના સમયે અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. હનુમાનગાળા મંદિર બચાવો સમિતિ દ્વારા લેખિત આવેદન આપી રજૂઆત કરી હતી, જેમાં ખાંભાના હનુમાનગાળા આશ્રમ મંદિર બચાવવા માટે જંગલ ખાતા તરફથી મહંતને ફોન કરી એક વખત તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ સુધીમાં આશ્રમ ખાલી કરી જતા રહેવા મૌખિક સૂચના આરએફઓ દ્વારા આપવામાં આવી હતી. અહીં રાજ્યના મહાનગરો સુરત, AMDAVAD, RAJKOT, ભાવનગર સહિત વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ધાર્મિક જનતા આવે છે. વન વિભાગ દ્વારા વારંવાર અન્યાય કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો હતો. ઉપરાંત વન વિભાગ દ્વારા હેરાનગતિ બંધ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ખાંભા તાલુકાનું જે હનુમાનગાળા એક હિન્દુ ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના ખાંભા તાલુકાના નહીં પણ GUJARAT ના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે ચૌદ તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, આમ તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે ત્યારે વન વિભાગ વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે ખાંભા તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે ત્યારે.
એ વડીલ, તમારી ગાય યાર. હાથ લઈ ગયો તો હલે છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.